હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો અમે આજે જે જગ્યાએ વીડિયો અમારા દાદાવાળા બનાવી છીએ એ જગ્યાએ આવી ગયા છીએ. તો તમને બધાને બતાવી દઉં કે કઈ જગ્યા છે.
જોવા જો.
તો એ જગ્યા તમને બતાવી દઉં. અને અમારી ટીમમાં કેટલા માણસો છે, અડધા માણસો આવ્યા છે, અડધા બાકી છે. તો આજે જે અમારી ટીમમાં છે એ માણસોનું તમને અભિપ્રાય આપી દઉં. તો શરૂઆત કરશું આપણે ગિરીશભાઈથી.
હેલો મિત્રો,
આ છે અમારા ગિરીશભાઈ, જે સાડી પહેરીને ડાન્સ કરે છે તે. વિજયભાઈ છે,
Hello friends. Hi friend.
Jaysukhbhai, Manjibhai, સચિનભાઈ અને હજી બે ત્રણ જણ બાકી છે.
Hi.
તો અને આ છે અમારો ફાટલ ઉતારો. અહીંયા જ અમે બધો વિડીયોનો શૂટિંગ કરીએ છીએ.
આ છે અમારી જગ્યા.
આ જગ્યાએ બેસી છીએ, મહેનત કરી છીએ. તો તમે બધા સપોર્ટ કરજો. અને બાકી તો ખાવામાં તો કંઈ નથી, ખાવા પીવામાં બસ આટલા બાઈક છે. અને આમ તમે જોઈ શકો છો અમારી હાલત બહુ ખરાબ છે.
અમારી હાલત બહુ
તો તમે સપોર્ટ કરજો, જેથી તમે જોઈ શકો કે ગાડીમાં સ્ટેન્ડ પણ નથી. જોવો તમે કઈ રીતના ગાડી પડી છે, આમાં સ્ટેન્ડ પણ નથી. જે ગાડી આવી રીતના ઊભી રાખવી પડે છે. અને વીડિયો લગભગ અમે રાતે આપણે બાર એક વાગે બનાવીએ છીએ, દિવસનો તો ટાઈમ મળતો નથી. એવી મહેનત કરી છે. તો તમે બધાય સપોર્ટ કરજો. આવી હાલત છે, જો સપોર્ટ કરજો બધાય. બાકી તો આમ જુઓ, આ ગાડી કાંક મેળે છે, બાકી તો બધાય ભૂખ ભીરીના થવાના છે જો તમે સપોર્ટ નહીં કરો તો.
અમારા મનજીભાઈ બોરા માવા ખાય છે.
મનજીભાઈ કેટલા માવા ખાઓ?
જુએ પંદર મિનિટ.
પંદર બસ.
અમારે વ્યસન બહુ ભાઈ.
તમારે?
અમારે દહ ખાલી હોય.
બસ ખાલી દસ. તમે તમે
ના, અમારે કઈ નહીં ભાઈ.
કાંઈ નહીં, બહુ સરસ.
વ્યસન કઈ નહીં. ભગત માણસ છે.
ગિરીશભાઈ તમારે?
વીસ માવા આખા દીમાં.
વીસ માવા?
હા.
તેમાં તો આટલું બધું શરીર કર્યું હોય.
હા.
વાડે વાહ. સચિનભાઈ તમે?
કઈ નહીં, ક્રિસમાં ખાઈ.
Karishma, what is this Katrina.
ટેકરી ના.
ચલો ભાઈઓ, તો બધા સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.